ભરૂચના નર્મદા યુવક મંડળ દ્વારા શ્રી સંકટ મોચન હનુમાનજી મંદિરનો 18મો પાટોત્સવ ઉજવાયો. ભરૂચના નર્મદા યુવક મંડળ દ્વારા જૂની મામલતદાર ઓફિસની સામે આવેલા શ્રી સંકટ મોચન હનુમાનજી મંદિરનો આજરોજ 18મો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે બપોરના 2થી સાંજના 6 કલાક સુધી મારુતિ હવન કરવામાં આવ્યો હતો. 6:30 કલાકે હવનમાં શ્રીફળ હોમવામાં આવ્યું હતું. સાંજના 7 કલાકે હનુમાનજીની મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા. ત્યારબાદ સાંજના 7:30 કલાકે ભક્તોએ મહાપ્રસાદી આપવામાં આવી હતી. ઉપરોક્ત સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજર રહીને હનુમાનજીનું પૂજન, અર્ચન, દર્શન, હવન, મહાઆરતી અને મહાપ્રસાદીનો લાભ લઈને હનુમાનજીના આશીર્વાદ મેળવ્યા હતા. Report by Ketan Mehta, Bharuch.
આશરે અમે 17 વર્ષથી પાટોત્સવ કરીએ છીએ અને આજે 18મો પાટોત્સવનું અમે 18મા પાટોત્સવ નિમિત્તે બધી ભાવિ ભક્તોને બહુ પ્રેમથી અને ભાવપૂર્ણથી બોલાવ્યા છે અને લોકો સારી રીતે આવે. અને અમે જે સવારે જે અમે અભિષેક ચાલુ કર્યું, અભિષેકથી ચાલુ કર્યું છે. બપોરે મારુતિ યજ્ઞ કર્યો છે અને હમણાં મહાઆરતી કરી નારિયેલ ઉમવાનો ટાઈમ ને પ્રસાદી લેવાની છે. એટલે બધા ભાઈ ભક્તો શાંતિ પ્રસાદી લઈ ને અમને સારા આશીર્વાદ આપી ને આવી રીતના અમે દર વર્ષે અમારે જે સંકટ મોચન હનુમાન મંદિર, જે નર્મદા યુવક મંડળ છે, દર વર્ષે અમે કરીએ છીએ અને એવું કરતા રહીએ, એના આશીર્વાદ અમને આપીને જાય એ બદલ એ લોકોનો આભાર.
આજે ભરૂચના હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં કષ્ટભંજન હનુમાનજી મહારાજના મંદિરે આજે એમને 18 વર્ષ પૂરા થવાના હોય પાટોત્સવનો કાર્યક્રમ યોજાયો છે. આપણે બધા લોકો જોઈ રહ્યા છે, હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો આ કાર્યક્રમમાં જોડાયા છે. ખૂબ ધાર્મિક શ્રદ્ધા ભાવથી લોકો આમાં જોડાઈ રહ્યા છે. સાથે સાથે મંદિરના આયોજકોએ, ટ્રસ્ટીઓએ ભંડારાનું પણ આયોજન કર્યું છે, જેમાં હજારો લોકો અત્યારથી લઈને રાત્રે મોડે સુધી જમશે આ વિસ્તારના લોકો. અને આપણે જાણીએ છીએ કે આ મંદિર સાથે આ વિસ્તારના લોકોનો ધાર્મિક ભાવથી ખૂબ લગાવ છે. ભગવાન એમના તમામ મનોકામના પૂર્ણ કરે એવી આજના દિવસે એમને સૌ ભક્તજનોને આપણે શુભકામના પાઠવીએ.